સુરત મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી પૂર્ણ નહીં કરાતા અને ડ્રેનેજ રસ્તાનું કામ ચાલુ રાખવામાં આવતા લોકો પરેશાન થઈ રહ્યા છે. તો બીજી તરફ ચોમાસું આવવાની તૈયારી હોવા છતાં પણ મનપા કમિશનર અને મેયરના આદેશને ઘોડીને પી જવાયું છે, જેને કારણે સુરતીજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સુરત મહાનગરપાલિકાના કમિશનર અને મેયર દ્વારા ચોમાસા પહેલા શહેરમાં ખોદાયેલા તમામ રસ્તાઓની કામગીરી પૂર્ણ કરી પ્રી મોન્સૂન કામગીરીનો આદેશ અપાયો હતો. જોકે તેમ છતાં આજે પણ ખાડાઓ ખોદી કામગીરી કરાઈ રહી છે. ત્યારે આપણે વાત કરી રહ્યા છીએ કતારગામ વિસ્તારની. કતારગામ વિસ્તારમાં હજુ પણ ડ્રેનેજ અને રસ્તાનું કામકાજ ચાલી રહ્યું છે. 20મી મે સુધીમાં રસ્તા અને ડ્રેનેજની કામગીરી પૂર્ણ કરવા પાલિકા કમિશનર અને મેયર આદેશ કર્યો હતો અને 1 જૂન સુધીમાં તમામ કામગીરી સુરક્ષિત લેવલે પહોંચાડવાની વાત હતી. જોકે આજે 7મી જૂન થઈ, એટલે કે 7 દિવસ થઈ ગયા હોવા છતાં પણ ચોમાસું પણ માથે બેઠું હોય તેમ છતાં પાલિકા દ્વારા ખોદાયેલા રસ્તાઓની કામગીરી પૂર્ણ ના કરાતા લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો અને પાલિકા કમિશનર તથા મેયરના આદેશને પણ ઘોડીને પી જવાનો હોવાની ચર્ચા પણ જોવા મળી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.